નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન વિભાગની ફરી નવી આગાહી, ખેતી કરવી હવે થઈ મોંઘી, ખેડૂત ફસાયો માયાજાળમાં, બજેટ રજૂ, હવે કંઈક નવું થશે, ઘરઘંટી ખરીદવા માટે મળશે 20,000 રૂપિયાની ખાતામાં સહાય, પેટ્રોલ ડીઝલ બંધ થશે, મોટી જાહેરાત અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની ફરીથી મિત્રો નવી આગાહી સામે આવી ગઈ છે, જેમાં મિત્રો વાત કરું તો સમગ્ર રાજ્યમાં ઠંડુ જોર વધ્યું છે, જેમાં આગામી 5 દિવસ હાડ થીજવતી ઠંડીની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષાથી ઠંડીનો માહોલ જોવા મળ્યો છે. 7.5 ડિગ્રી સાથે મિત્રો નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું હતું, જ્યારે અમદાવાદમાં સિઝનનો સૌથી ઠંડો દિવસ નોંધાયો હતો, જેમાં અમદાવાદમાં શહેરમાં એટલે કે 13.4 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અને જ્યારે મિત્રો વહેલી સવારમાં લોકો ગુલાબી ઠંડીનો અનુભવ પણ કરી રહ્યા છે, જ્યારે આગામી 15 જાન્યુઆરી સુધી રાજ્યમાં ઠંડી યથાવત રહેવાની છે. બીજી તરફ હવામાન નિષ્ણાંતોના અંદાજે મિત્રો ભારતમાં હવામાન પર હાલ લાલીનોની ગાઢ અસર જોવા મળી રહી છે અને આવનાર 15 જાન્યુઆરી સુધી ઠંડીમાં વધારો પણ જોવા મળશે તેવી આગાહીઓ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતી કરવી થઈ મોંઘી, ખેડૂત ફસાયો માયા જાળમાં, ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં અત્યારે દિવસે ને દિવસે મિત્રો ખેડૂત માયા જાળમાં ફસાતો જોવા મળી રહ્યો છે. કેમ કે અત્યારે દિવસે ને દિવસે ખેતીમાં પણ મિત્રો એટલો વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો બિયારણ તથા ખાતરના ભાવ પણ મિત્રો આસમાને પહોંચ્યા છે. જ્યારે અત્યારે ખેતીમાંથી એટલી ઉપજ મળતી નથી, સામે મિત્રો ખર્ચા વધી ગયા છે, ત્યારે અત્યારે ખેતી કરવી ખેડૂતને મોંઘી પડી રહી છે. તો હવે ખેતી નહીં કરીએ તો ખાસું શું તેવો સવાલ મિત્રો ઉઠી રહ્યો છે. ગુજરાતના ખેડૂતોને ખેતી કરવી મોંઘી બની રહી છે, કેમ કે મિત્રો ખાતર, જંતુનાશક દવાઓથી માંડીને ખેત મજૂરીના ભાવ વધ્યા છે. તેમાંય મિત્રો અથાગ મહેનત કર્યા પછી જો ભારે વરસાદ થાય, વાવાઝોડું આવે તો પાકને નુકસાન થાય. ખેડૂતોની માંગ છતાંય મિત્રો હજુ પાક ઉત્પાદન પૂરતા ભાવ મળતા નથી અને આ સંજોગોમાં ખેતીને બચાવવા માટે ખેડૂત અથાગ મહેનત કરતો હોય છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે મિત્રો અત્યારે 56,000 રૂપિયાનું દેવું છે. અને દરમિયાન મિત્રો ચૂંટણી વખતે મિત્રો ભાજપે મોટા ઉપાડા એવા ઢંઢેરા પીટ્યા હતા કે ખેડૂતોની આવક બમણી થશે અને આવક તો બમણી નથી થઈ, પરંતુ મિત્રો અત્યારે આર્થિક નુકસાન પોસાતા ઘણા ખેડૂતો હવે ખેતી છોડી રહ્યા છે અને વ્યવસાય કરવા મજબૂર બની રહ્યા છે. ખેડૂતો ખેતીની જમીન વેચવા માંડ્યા છે અને કેન્દ્ર સરકારના રિપોર્ટ્સ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે અત્યારે મિત્રો 56,000 રૂપિયાનું દેવું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોએ બેંક લોન લીધેલી છે. એટલું જ નહીં મિત્રો, 14,000 કરોડનું ટોટલ દેવું મિત્રો અત્યારે જોવા આપણને મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બજેટ રજૂ કંઈક મોટું થશે. ખાસ મિત્રો મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, કેમ કે મિત્રો અત્યારે ખેડૂતો આતુરતાથી બજેટની રાહ જોઈને બેઠા છે. ખેડૂતોને એવું કંઈક છે કે બજેટમાં ખેડૂતો માટે કંઈક જાહેરાત કરવામાં આવશે. ખાસ મિત્રો વાત કરું તો ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો છે અને હવે ખેડૂતોને મોટી ભેટ મળી શકે છે, કેમ કે દેશના અર્થતંત્ર માટે સૌથી મહત્વના ગણાતા દિવસની જાહેરાત થઈ ચૂકી છે. કેન્દ્ર સરકાર આગામી કેન્દ્રીય બજેટ એટલે કે મિત્રો રજૂ કરવા માટે સજ્જ બની ગયું છે અને આ વખતે તારીખમાં મિત્રો એક વિશેષ સંયોગ જોવા મળ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર મિત્રો સરકાર રવિવારે 1 ફેબ્રુઆરીના રોજ સંસદમાં દેશનું નાણાકીય બજેટ રજૂ કરશે. સામાન્ય રીતે સંસદની કાર્યવાહી કામકાજ દિવસોમાં મિત્રો ચાલતી હોય છે, પરંતુ આ વખતે રવિવારે બજેટ રજૂ થવાનું હોવાથી તે ખાસ ચર્ચાનો વિષય બની ગયું છે. નિર્મલા સીતારમણ સતત મિત્રો 9 કેન્દ્રીય બજેટ રજૂ કરનાર પ્રથમ નાણામંત્રી બનીને ઇતિહાસ પણ રચવાના છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની સહાય મળશે. ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. જેમનું પણ ઘરઘંટી ખરીદવાનું સપનું હોય અથવા વિચારી રહ્યા હો કે ઘરે એક નવું કંઈક સાધન વસાવવું છે અને ઘરઘંટી જ લાવવી છે, તો તમારા માટે મિત્રો આ સહાય ખૂબ જ સાબિત થઈ શકે છે. સારા માટે મિત્રો ખાસ મિત્રો વાત કરતો ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓને અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના નાગરિકોને ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગોના સ્વરોજગારીની તકો પૂરી પાડી તેમના જીવન ધોરણમાં મિત્રો સુધારો લાવવાનો છે. અને આ યોજનાઓમાંથી મિત્રો એક મહત્વપૂર્ણ યોજના જે ઘરઘંટી સહાય યોજના છે, જેમાં ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની સહાય મિત્રો આપવામાં આવી રહી છે. ખાસ મિત્રો હવે તમારે આ સહાય કેવી રીતે મેળવવાની છે તો તમારે મિત્રો આ ખેડૂત પોર્ટલ ઓપન કરવાનું છે અને ખાસ કરીને જો તેમાં આ યોજના ના દેખાય, તેના ફોર્મ ભરવાના ચાલુ ના થયા હોય તો તમારે મિત્રો ઓનલાઈન સ્ટોર ઉપર જઈને તમારે આની ચકાસણી કરવાની રહેશે કે ક્યારે આ ઘરઘંટી સહાયના ફોર્મ ભરાવાના મિત્રો ચાલુ થાય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ બંધ થશે, હવે મોટી જાહેરાત મિત્રો કરવામાં આવી ગઈ છે. ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો નાગપુરમાં આયોજિત એક કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્યમંત્રી નીતિન ગડકરીએ પેટ્રોલ ડીઝલ અને નિર્ભરતા ઉપર મિત્રો એક કડક અને ખાસ મિત્રો સંદેશ આપી દીધો છે. તેમણે મિત્રો સ્પષ્ટપણે જણાવી દીધું છે કે દેશ પરંપરાગત ઈંધણથી બહાર હવે આપણે નીકળવું પડશે દેશને, અને આ હાંસલ કરવા માટે સરકારે ઝડપીથી વૈકલ્પિક ઈંધણની પ્રોત્સાહન આપી રહી છે. અને ગડકરીએ મિત્રો મંચ પરથી સ્પષ્ટપણે જણાવ્યું હતું કે પરિવહન મંત્રી તરીકે તેમણે આ દિશામાં મજબૂત વલણ અપનાવ્યું છે. અને આ કાર્યક્રમ દરમિયાન નીતિન ગડકરીએ કહ્યું હતું કે પરિવહન મંત્રી હું છું અને મેં દંડેડો ઉઠાવ્યો છે કે દંડો ઉઠાવ્યો છે કે પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ બંધ કરાવીને જ રહીશ, નહીતર હું યુરો 6 ઉત્સર્જન ધોરણોને લાગુ કરીશ. ને તેમણે બતાવ્યું હતું કે સરકાર ઓટોમોબાઈલ અને પરિવહન ક્ષેત્રોમાં પેટ્રોલ અને ડીઝલની જગ્યાએ સ્વચ્છ અને વૈકલ્પિક ઇંધણને અપનાવવાનો પ્રોત્સાહન આપવા માટે સતત પગલાં લઈ રહી છે. અને ગડકરીએ મિત્રો માહિતી આપીને જણાવ્યું કે ટ્રેક્ટરની કંપનીઓ ફ્લેક્સ એન્જિન ટેકનોલોજી ઉપર પણ ઝડપીથી કામ કરી રહી છે. તેમના મતે મિત્રો 100% ઇથેનોલ અને સીએનજી પર ચાલતા ફ્લેક્સ અને એન્જિન ટ્રેક્ટર વિકસાવવામાં આવ્યા છે. આ ટેકનોલોજી મિત્રો ખેડૂતોને પરિવહન ક્ષેત્ર માટે ખર્ચ ઘટાડશે જ, પરંતુ પર્યાવરણમાં સંરક્ષણ માટેની મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં વસ્તી ગણતરીની તારીખો મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે. ખાસ વાત કરું તો હવે વસ્તી ગણતરીની તારીખો જાહેર કરવામાં આવી ગઈ છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલય મિત્રો 2027ની વસ્તી ગણતરી ઉપર પ્રથમ તબક્કા માટે તારીખો જાહેર કરી છે. આ તબક્કામાં ઘર યાદીની કામગીરીનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે મિત્રો 1 એપ્રિલ 2026થી 30 સપ્ટેમ્બર 2026 વચ્ચે મિત્રો દરેક રાજ્યને અને કેન્દ્ર શાસિત પ્રદેશ દ્વારા નિર્ધારિત 30 દિવસના સમયગાળામાં પૂર્ણ કરવામાં આવશે. આ સૂચનામાં મિત્રો સ્વગણતરીનો વિકલ્પ પણ ઉમેરવામાં આવ્યો છે, જે મિત્રો ઘરે ઘરે જઈને ગણતરી શરૂ થાય છે અને 15 દિવસ પહેલાં ઉપલબ્ધ થશે. આનાથી મિત્રો નાગરિકો એપ અથવા પોર્ટલ દ્વારા પણ પોતાની માહિતી જાતે મિત્રો દાખલ કરી શકશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહે રાહુલ ગાંધીને લીધા આડે હાથે. ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો અમિત શાહ અવારનવાર રાહુલ ગાંધીને અને કોંગ્રેસના કાર્યકર્તાઓને મિત્રો આડે હાથે લેતા હોય છે અને આકરા પ્રહારો કરતા હોય છે. એવામાં મિત્રો રાહુલ ગાંધી ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું છે કે તે પોતે પ્રધાનમંત્રી બનવાની કોઈ લાયકાત ધરાવતા જ નથી, કેમ કે તે પોતાને પણ એટલી ખબર પડતી નથી કે શું કરવાથી શું થાય છે. ખાસ મિત્રો વાત કરું તો એક રેલીમાં અમિત શાહે સંબોધન કરતા જણાવ્યું હતું કે રાહુલ ગાંધીએ આપણા સૈન્ય કર્મચારીઓની જાતિ અને ધર્મ વિશે પૂછવામાં શરમ આવવી જોઈએ. એટલે કે મિત્રો રાહુલ ગાંધી આપણા સૈન્યના કર્મચારીઓ છે, સૈન્યના મિત્રો ત્યારે જે આર્મીના જવાનો છે તેમને તેની જાતિ પૂછી હતી. સેના કોઈની જાતિ કે ધર્મને ધ્યાનમાં લેતી નથી. દેશની સુરક્ષામાં મિત્રો બધા સમાન હોય છે. અમિત શાહે જાહેરના સભા સંબોધન કરતા કહ્યું હતું કે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની ઘૂસણખોરી દેશ માટે સુરક્ષા માટે ખતરો છે અને બિહાર અને દેશના લોકો પાસેથી નોકરીઓ છીનવી રહ્યા છે. એટલે કે અત્યારે બાંગ્લાદેશમાંથી મિત્રો ભારતમાં ઘૂસણખોરી જોવા મળતી હોય છે. વધારે પ્રમાણમાં મિત્રો બાંગ્લાદેશીઓ અત્યારે ભારતમાં જોવા મળી રહ્યા છે અને એ અત્યારે બિહાર અને દેશના લોકો પાસેથી નોકરીઓ પણ છીનવી રહ્યા છે. તેમણે મિત્રો કહ્યું હતું કે આ ચૂંટણીને બિહારને ઘૂસણખોરીથી મુક્ત કરવા માટે વિષય છે, ખાસ મિત્રો મુદ્દો છે. એટલે કે અત્યારે કોંગ્રેસ ઉપર પ્રહારો તો એ માટે કરવામાં આવી રહ્યા છે કે અત્યારે જે ઘૂસણખોરી ચાલી રહી છે તે દેશને મોટું નુકસાન પહોંચાડી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લોન માફી માટે આવતા વર્ષની વાટ જોવી પડશે. ખાસ મોટા સમાચાર આવ્યા છે મિત્રો. નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે રવિવારે જાહેરાત કરી હતી કે લોન માફી માટેના ફંડની મિત્રો ફાળવણી આગામી વર્ષના નાણાકીય બજેટમાં કરવામાં આવશે. એટલે કે અત્યારે જે મિત્રો બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે તેમાં લોન માફી અંગે કોઈ પણ જાહેરાત કરવામાં આવશે નહીં. સંપૂર્ણ લોન માફીનો નિર્ણય 30 જૂન પહેલાં લેવામાં આવશે. અને આ વર્ષના મિત્રો ચોમાસે મિત્રો સતત 6 મહિના સુધી મહારાષ્ટ્રને ધમરોળ્યું હતું એમ જણાવતા અજીત પવારે મિત્રો કહ્યું હતું કે એના કારણે થયેલા ભારે નુકસાનને પહોંચી વળવા માટે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં કુલ 40,000 કરોડ રૂપિયા ખર્ચ્યા છે. અને ખાસ મિત્રો વાત કરું તો તેમણે જણાવ્યું છે કે જે અત્યારે બજેટ રજૂ થવાનું છે તેમાં લોન માફી અંગે કોઈ પણ મિત્રો કાર્યવાહી કરવામાં આવશે નહીં અને સહાય પણ ખેડૂતોને આપવામાં આવશે નહીં. તો ખેડૂતોએ કોઈ પણ લાલચ વગર બજેટની રાહ ના જોવી. ખેડૂતો માટે કોઈ લોન માફીની જાહેરાત આમાં થઈ શકશે નહીં મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 10,000નો હપ્તો શરૂ, ખેડૂતોને હવે જલસો. ખાસ મોટા મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે, કેમ કે અનેક વિસ્તારો એવા છે જ્યાં મિત્રો ખેડૂતોને 10,000 રૂપિયાનો હપ્તો મળે છે. ગુજરાત મિત્રો એક એવું રાજ્ય છે જેમાં ગુજરાતમાં અત્યારે ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવી રહ્યો છે. 4 મહિનાના અંતરાલ સાથે મિત્રો ખેડૂતોને 2000 રૂપિયા કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આપવામાં આવી રહ્યા છે. પરંતુ મિત્રો એવા પણ રાજ્યો પડ્યા છે જ્યાં 2000 કરતાં વધારે હપ્તાની રકમ આપવામાં આવી રહી છે. પરંતુ મિત્રો ખાસ વાત કરું તો આ યોજના અંતર્ગત મિત્રો ખેડૂતોને એટલે કે રાજ્ય સરકાર વધારાના પૈસા ભોગવે છે અને કેન્દ્ર સરકાર તો મિત્રો 2000 રૂપિયા જ આપે છે. તો હવે ગુજરાતમાં પણ જો આવી રીતે 2000 કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે અને જો વધારાના પૈસા જો રાજ્ય સરકાર અંભોરીને આપે તો આપણને હપ્તામાં વધારો થઈ શકે છે. ખાસ મિત્રો વાત કરું તો હિમાલયના પ્રદેશના સોલનમાં મિત્રો ડૉક્ટર YS પરમારે બાગાયત અને નવીન વનીકરણની યુનિવર્સિટી ખાતે આયોજિત એક કાર્યક્રમમાં ઉપાધ્યક્ષ જગદીપ ધનખડને ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણાવ્યા હતા. તેમણે મિત્રો કહ્યું હતું કે વિકસિત ભારતનો માર્ગ ખેતરમાંથી પસાર થાય છે અને આ ત્યારે જ મિત્રો બની શકશે જ્યારે કે આપણને ખેડૂતને સંપૂર્ણ ટેકો આપીએ. તેમણે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં વધારો કરવાની જાહેરાત ઉપર ભાર મૂકતા કહ્યું કે હાલમાં આવી કોઈ જાહેરાત કરવામાં આવી રહી નથી. 6,000ની રકમ ફુગાવા અનુસાર વધવી જોઈએ. તેમણે સૂચન કર્યું હતું કે જો આ સહાય સીધી ખેડૂતોને પરિવારોને આપવામાં આવે તો તેનો ઘણો ફાયદો થશે તેવું માનવામાં આવી રહ્યું છે. 6,000ને બદલે વાર્ષિક રકમ મિત્રો આ 6000ને બદલે મિત્રો હવે 30,000 થવી જોઈએ. ખાસ મિત્રો મોટા સમાચાર આવ્યા છે. અત્યારે અનેક મિત્રો અવાજ ઉઠાવવાવાળા પણ પડ્યા છે. જો આ હપ્તામાં થોડો ઘણો વધારો કરવામાં આવે તો ખેડૂતોને ખાસ મોટી રાહતો મળી શકશે. શું ગુજરાતમાં પણ મિત્રો આવી રીતે હપ્તામાં વધારો થવો જોઈએ કે નહીં, ખાસ મિત્રો જરૂરથી જણાવજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીના રાજ્યમાં વિકાસ ડબલ થયો છે તેવા મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો એવું કહેવામાં આવે છે જ્યારે મોદી સરકાર રાજ્યમાં આવ્યા છે ત્યારથી ભારતની સ્થિતિ બદલાઈ ગઈ છે. કેમ કે ત્યારે મોદી સરકાર આવ્યા બાદ ઘણા એટલા વિકાસોના કામો કર્યા છે અને ઘણી મિત્રો સહાયની મિત્રો જાહેરાતો કરી છે. ખેડૂતોને પણ મિત્રો એટલી સહાય જાહેરાત કરી છે કે ખાસ ખેડૂત થોડો આગળ આવી શકે તેમનો તે ઉદ્દેશ્ય હોય છે. ખેડૂતો માટે ઘણી યોજનાઓ અત્યારે ચલાવવામાં આવી રહી છે. ખાસ મિત્રો તેમાં પહેલા નંબરે યોજના આવતી હોય તો કિસાન સન્માન નિધિ યોજના છે, જેમાં 4 મહિનાના અંતરાલ સાથે મિત્રો ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. અને બીજી મિત્રો માનધન યોજના છે. જો બંને યોજનાઓને મળીને તમે સહાય મેળવી શકશો તો ખાસ તમને મિત્રો વાર્ષિક 36,000 રૂપિયાની આમાં સહાય મળે છે. આગળ મિત્રો વાત કરું તો અમિતભાઈ શાહે આ સંદર્ભે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નાગરિકોના માટે મિત્રો આવાસ, આરોગ્ય અને અન્ય અન્ન રાશન માટે પણ આપેલી રાષ્ટ્રવ્યાપી યોજનાઓ જેવડી મોટી યોજનાઓ વિશ્વમાં બીજી ક્યાંય ચાલતી નથી. એટલે કે અત્યારે જે મોદી સરકારમાં મિત્રો જે મોટી યોજનાઓ ચાલી રહી છે, જેમાં મિત્રો અન્ન રાશનની યોજના, આવાસની યોજનાઓ, આરોગ્યલક્ષી યોજનાઓ, જેમાં વિશ્વમાં બીજી આવી ભારતમાં ચાલે તેવી અનેક જગ્યાએ કોઈ પણ જગ્યાએ મિત્રો આવી યોજનાઓ ચાલતી નથી. આગામી તમામ સરકારે ગરીબી નિર્મૂલન અને લોક કલ્યાણના કાર્યો પણ કર્યા છે, પરંતુ 2014 પછી મોદી સરકારમાં જે સ્પીડ અને સ્કેલથી જનકલ્યાણ લક્ષી વિકાસના કામો થયા છે તે યોજનાકીય લાભો માટે મળ્યા તે અભૂતપૂર્વ છે. ખાસ મિત્રો કોંગ્રેસનું જ્યારે રાજ ચાલતું હતું ત્યારે પણ મિત્રો યોજનાઓ ચાલતી હતી, ત્યારે પણ સહાય મળતી હતી, પરંતુ જ્યારે 2014 પછી જ્યારે મોદી સરકાર આવ્યા ત્યાર પછી મિત્રો જે સ્પીડ પકડી છે અને જે યોજનાઓનો લાભ ખેડૂતોને મળ્યો છે તે મિત્રો અભૂતપૂર્વ લાગી રહ્યું છે. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.